4-5 ગોદડા ધોઈ નાખ્યા, ગાદી હુકવા મૂકી દીધી, ગોદડા બધા ધોવાઈ ગયા, હવે ઉપાધિ નહીં. વિમાન નીકળી ગયું. અહીં ધાબે આવ્યા ને તો વિમાન ને વિમાન ને બધું જોવા મળવા મળ્યું.
આવ આવે છે હું તો થોડોક ફેન લોટ વાળું ખવાય, ઈ બાને અમારે ખવાય.
એવું છે કે પેલા પટ્ટીને બનાવશે.
હા, એટલે પેલા જેવા તેવા તળ નાખી, પછી પાછા બીજી વાર તળીએ ને તો કકડા હારા થાય.
હા, એવું છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો મસ્ત મસ્ત રોંઢે ઉઠીને પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો રોંઢે 2 વાગ્યાના હુતા હતા, 4:30 ઉઠી જાય. હવે ચા પાણી પીવાના છે. મારા ભાભી ચા બનાવે છે અને ભાઈ જો અહીંયા રમે છે. ભાઈ એટલે આપણે ચિંટુભાઈ રમશો? હેનથી રમશો? ગાડીથી રમશો? તો એણે ગાડીની લાઈન કરી છે, ટ્રાફિક ફૂલે ફૂલ થઈ ગઈ કા. જો એ ગાડીએથી રમે છે. આપણે કપડાં હંકેલવાના છે, ધાબેથી લઈ આવ્યા ઈ. અને ધાબે આજ વાતાવરણ છે મસ્ત, જો તડકો છે, એકદમ સરસ તડકો છે. અને મારા ભાભીએ બનાવી નાખ્યો છે સા, તો આપણે સા પી લઈએ હવે. પછી ધાબે આંટો મારવા જાય ને ત્યાં લેવા જવાનું છે. સા બનાવી નાખ્યો, એ બગા ખાય.
હા, જાગીશ છું, ચા બનાવું છું ને.
જો મસ્ત સા બનાવી નાખો ને. હાલો બધાય તમે રોંઢાનો સા પીવા. કાંટો રગડા જેવો બનાવી નાખ્યો કા. જો
ચા ગેસે છે તોય બગા આવે છે.
હારો જણે સા બનાવી નાખ્યો અને આપણે બધા સા પાણી પી લઈએ. તો જો આપણે ધાબે આવી ગયા છે, કારણ કે ધાબે ગાદીને એવું હુકવવા નાખ્યું હતું, ગોદડા ધોયા હતા. તો મસ્ત વાતાવરણ છે, આંખે નથી ખુલતી પણ વાતાવરણ એટલે મસ્ત તડકો તડકો ને મજા આવે. અહીં જો રમવા માંડ્યો અહીં કા. જો મારા ભાભી ગોદડા લઈ છે, ધોઈ નાખ્યા. કેટલા ગોદડા ધોયા
ચાર ધોયા, ચાર બાકી રહી ગયા હતા.
છે?
તડકો તો મેં કીધું આજ તો ધબધબાઈ નાખવા છે.
હુકાઈ જાય બધા.
હા ઓ મસ્તી ના થઈ ગયા કુણા કુણા.
એક આ ધોયું, પછી આ તો બીજાના છે કા.
ઈ બીજા નથી, બે ઓલી બાજુ છે, બે અહીંયા છે.
બે આ એક આ એક આ કપડા.
આ તો આખો માળ.
આજ તો ધાબે હાવ જગ્યા નથી, બધા એ નાખ્યા. જો બાજરો ને ઝાર ને આ ગાદી છે, મારે ગાદી ધોકાવાનું ધોકો હોત ને લેતા આવ્યા છે. હે
આ જાડું છે રૂ વાળું ને, આ બે ભીનું છે.
હા, એક ભીનું છે ને એને આ બાજુ નાખી દે, અહીંયા તડકો આવ્યા કરે.
આને હું આ બાજુ નાખ દે.
તો મસ્ત ગોદડા ધોઈ નાખ્યા, 4-5 ગોદડા ધોઈ નાખ્યા, ગાદી હુકવા મૂકી દીધી, ગોદડા બધા ધોવાઈ ગયા, હવે ઉપાધિ નહીં. અહીં જો કપડા બધા સુકાઈ જાય. સાંઈ મારા ભાભીના એના કપડા છે બધા, અમારા નથી અંતાના એના બધાના કપડા સુકાય છે. કપડા લઈ લેવાના છે અને ગાદીને ધોકાવાની છે. સારું હાલો તો આપણે કપડા લઈ લઈને ગોદડા લઈ લઈ.
હા, આ બાજુ હાવ હુકાઈ.
એ સુકાઈ જશે ને.
હા
હવે તો ચારે ચાર ગોદડા ભેગા કરી લીધા, સુકાઈ ગયું ને.
હા, ઓ આ તો હાવ હુકાઈ ગયું. તો હરડો મોટો છે.
જો વિમાન નીકળી ગયું. અહીં ધાબે આવ્યા ને તો વિમાન ને વિમાન ને બધું જોવા મળવા મળ્યું. તો મસ્ત વિમાન આવ્યું.
એમાં હું જાય, હું જાય
હે હે હું નીકળ્યો
એમની હું જાય છે, આ હું જાય દેખાય.
જયંતિ, હું સુઈ નથી જોવાતું.
ટાટા, બાય બાય, આવજો.
<laughs>
હું મંગાવવાનું છે તારે?
હું મંગાવવાનું છે? હે,
જેલી મંગાવ.
ઝેલી મંગાવવાનું છે. હાલો વિમાન વાળાને કી ઝેલી લેતા આવજો. જો એ ગાદી હવે લઈ લઈશે, ધોકાય ને થોડીક એટલે ઉડી જાય.
આ પડખે ધોકાવાનું છે. ખાવું છે.
પાળી પર ચડાવીશ ને. હાલ ચડાવવા લાગુ.
હા,
લ્યો ધોકાઈ નાખ્યો, એક બાજુ ધોકાઈ નાખી ને એક બાજુ ધોકાઈ નાખે એટલે ધોકાવાઈ જાય કા.
મસ્ત. આમાં કઈ હોય તો નહીં, પણ તોય ધોકાઈ નાખ.
હા, હારી થઈ જાય.
કઈ ઉડતું તો નથી.
હારો, એટલે ગાદીને ધોકાવે છે એટલે આપણે નીચે જ આવશે, કારણ કે આંખ નથી ખુલતી, સૂરજ દાદા હામાં પડે કે નહીં એટલે. તો જો નીચેથી વહી આવી છું ને અત્યંતાને લઈ આવી, અત્યંત આવી ગઈ છે કાં બટા? જો વહી આવી ને ભણીને વહી આવી બટા, મારજો તાળી.
હા હા,
અરે વાહ, કેવું કર્યું ભણવાનું?
મસ્ત.
જો ડ્રેસ બદલાઈ નાખ્યા, સ્કૂલના ડ્રેસો મૂકી દઈ, મોજાન બોજાન ઠેલો ને બેલો અત્યંત બેને ખવરાઈ લઈ. હાથ પગ મોઢું ધોવા જાય છે ઈ, હાથ પગ મોઢું ધોઈ આવે એટલે આપણે એને ખવરાઈ લઈએ, કારણ કે રોંઢે ભૂખી થઈ હોય પછી 5 વાગ્યાની 12 વાગ્યાની જાય એટલે 5 વાગ્યા આવે એટલે ભૂખા થાય બાળકો, કારણ કે બટેકા પૌવા મેં હારે આપ્યા હતા ટિફિનમાં, થોડાક અડધા ખાધા છે અડધા નથી ખાધા હોય, એનું ખવરેલું સાદું જ રાખ્યું છે ને તો પાઈ દો. તો આપણે જો રોજના રૂલ્સ પ્રમાણે ધાબે વહી આવ્યા છીએ નાસ્તો કરવા કા ભૂંગળા તળ નાખ્યા. અત્યંત વહી આવી ટ્યુશનથી.
કાંઈક તો જોઈને ખાવા.
હા જો આ ખાવા મળ્યો,
તો આ કાંઈક તો જોઈને ખાવા.
મમ્મી ભૂલી ગયા.
આ ખાવા મળ્યા. બોલો. હા
હું તો સ્કૂલ જાઉં છું.
હે,
હું તો સ્કૂલ ટ્યુશન છે ને.
સ્કૂલથી આવી, ભૂલાઈ ગયું મને. જો હારો હાલો આપણે ખાઈ લઈએ હવે. એ હું લાવ્યો તું? તો ધાબે વહી આવ્યા તો તમને હું તુલસીમાં બતાવવાનું તો ભૂલી જ ગઈ, કેટલા મસ્ત મસ્ત તુલસીમાં થશે, કારણ કે ચોમાસું ગયું એટલે થાય મસ્ત તુલસીમાં. ન્યા તો ઠીક તુલસીમાં તો છે જ, પણ અહીં પતરા ઉપર એટલો કચરો છે, પણ એમાંય કેટલા તુલસીમાં ઉગ્યા છે જુઓ તમે. અહીં તુલસીમાંના રોપડા તો જુઓ, જો અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે, પછી આમ પણ એટલા બધા ઉગ્યા છે બધી. જો આ પાળીએ પાળીએ ઠેઠ સુધી નકરા તુલસીમાં જ ઉગ્યા છે. અહીં કેટલો કચરો છે ને તોય તુલસીમાં અહીંયા ઉગ્યા. જો તો આપણે ઘરે મારે કુંડામાં વાવવા છે ને તોય તુલસીમાં નથી થતા. અહીંથી આમ જાતા હોય ને બી એટલે છા હોય તુલસીમાં. અહીંયા કેવો કચરો છે ને તોય તુલસીમાં છે. બોલો શું કરી લે, હું તો કેટલા વાવું છું તોય નથી, કારણ કે વાતાવરણ ઉપર હોય, અહીં ખુલ્લું ને મસ્ત વાતાવરણ છે કે નહીં, એટલે હારા તુલસીમાં થાય. જો અત્યારે બધા રમવા મળ્યા છે, બધા ધોડે છે અહીંયા. તો જો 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 ક્યાંથી નીકળી નીકળીને ધોડે છે બધા. તો આખા ધાબામાં મજા આવે રમવાની. જો અત્યંત અહીંયા છે, બધા રમવા મળ્યા. તો જો ધાબેથી વહી એવા નીચે નાસ્તા પાણી કર્યા તો મારા ભાભી કે હાંજે આપણે bhajiya બનાવવા છે. હું તો ના પાડું છું, પણ તોય જો લોટ ડોવા મળે છે, bhajiya રેવા દે નહીં.
હવે બનાવી નાખું. તાવ આવે છે હું તો થોડોક ફેન લોટ વાળું ખવાય, ઈ બાને અમારે ખવાય.
એવું છે કે પછી ભજીયાનો લોટ ડોવા મળે છે. હે સાઈઝમાં ડોસો
હા, મસ્તી ના થાય bhajiya, બહુ પોસા થાય.
હે એ તો સાઈઝમાં લોટ ડોવે છે.
સાઈઝમાં લોટ કલાક અડધી કલાક વહેલા મૂકી દઉં ને ડોલ સાઈઝમાં તો મસ્તીના પોસા થાય.
હા, એટલે આમ કઈ રીતના બનાવો તમે કે નહીં?
એટલે કઈ નહીં, આ ચણા લોટની અંદર સાસ નાખીને પડ્યું રહેવા દો.
હા,
પછી આપણે જે મસાલો નાખતો હોય ને એ નાખી દઈએ.
છે કાંઈ નહીં, મસાલો કરશું ને ત્યારે તમને બતાવશું. અત્યારે ખાલી જો સાસ ને શેણાનો લોટ ડોઈને મૂકી દેવાનો કા?
હા.
કેટલું, અડધી કલાક વહેલા હેર મૂકવાનો?
હા, અડધી. એટલે આમ તો હું તો તમારા ભાઈ ઘેર ન હોય, કામે ગયેલા હોય, એટલે વેલા હારે જ મેકી દઉં, નકર તો તરત બનાવી તો હાલે, પણ સાસમાં બનાવીને તો પોસા હારા થાય.
હા હા, છે તો ઈ
એટલે બહુ ખાટાય નહીં, બહુ મોળાય નહીં એમ.
છે તો ઈ છે સારું.
બહુ ઝાઝી સાસ નહીં નાખો, થોડીક જ તે.
ઈ જો ભજીયાનો ઓલો ડોયો ડોવે છે, પછી મસાલો કરશે ને બતાવી તમને. આજે આપણે bhajiya ખાવાના છે ને તમે બધા આવી જજો ખાવા bhajiya. તો જો મસ્ત આપણે bhajiya બનાવવાની બધી સામગ્રી તૈયાર કરી નાખી છે. મારા ભાભીએ બધું સુધારી રાખ્યું છે. bhajiya તો હજી નથી બનાવવાના, bhajiya બનાવવાની વાર છે, કારણ કે મારા ભાઈ આવ્યો નથી હજી. તો જો આમાં એણે મેથી ધાણા બે સુધારી નાખ્યું છે ને આમાં પટ્ટી ભજીયાના મરચાં લઈ લીધા છે. જો પટ્ટી ભજીયાના મરચાં લઈ અને એમાં લીંબુ નાખી દેવાનું, એટલે આ રીતના લીંબુ અગાઉથી નાખી દઈએ ને તો મસ્ત એમાં તીખાશ હોય ને એ બધી નીકળી જાય. અને આમાં એણે મરચાં ક્રશ કર્યા છે. જો મરચી, આદુ અને એવું બધું ક્રશ કરી નાખ્યું છે. આમાં એને ડોયો છે, ડોયો છે ને એવડે જો મસ્ત ફીણ આવી ગયા છે ને ઉપર. કાંઈ નહીં, મસ્ત અને લાજવાબની ચટણી લઈ લીધી, મરચાં લઈ લીધા, લીંબુ નાખી દીધું છે. એ આમાં લીંબુ નાખ્યું છે, ડોયામાં નથી નાખ્યું હજી. ડોયો બનાવવાનો બાકી છે. તો એ bhajiya બનશે ને તો એ બતાવી કે કેવા પોસા પોસા ને કેટલા મસ્ત મીઠા મીઠા બને છે એમ. તો સારું, ભજીયાની સામગ્રી તો તૈયાર કરી નાખી, હવે bhajiya ખાવાની વાટે રહેવાનું છે. સારું જો તો આપણે bhajiya બનવાની શરૂઆત થઈ ગઈ છે. મસ્ત bhajiya બનવા મળ્યા છે. આપણે તો તૈયાર જ ખાવાના છે, તો તૈયાર ખાવા મળશે. તો પેલા તેલ તો આવી ગયું છે કા? તેલ બેલ મૂકી દીધું.
હા, તેલ મેકી દીધું ને આ પટ્ટીના bhajiya બનાવું છું.
ઠીક, પેલા પટ્ટીને બનાવવા છે.
હા, એટલે પેલા જેવા તેવા તળ નાખી, પછી પાછા બીજી વાર તળીએ ને તો કકડા હારા થાય.
હા, એવું છે. તો ચટણી મસ્ત બની ગઈ છે. અહીં બનવા મળ્યા આપણે bhajiya.
હાલો બધા bhajiya ખાવા.
હાલો તો બધા bhajiya ખાવા, મસ્ત bhajiya બનવા મળ્યા. એ તો ડોયો સરસ બનાવી નાખ્યો છે. આના આપણે મેથીના ખાવાના છે અને આ પટ્ટીના કાંદા નાખ્યા, મેથી નાખી, મસ્ત.
હા, પટ્ટીના ચણા નાખ્યા,
એક ભજીયું તો અહીં સડી ગયું, મસ્ત છે. હાલો હું શાક કિલો પેલા નાનું બન્યું ને એ
ખારા મોળા.
મસ્ત છે, મને તો ભાવશે તૈયાર. તો આ પટ્ટીના ભજી એક વખત તળ્યા, પાછા તળવાના કા?
હા, એટલે છે ને કકડા હારા થાય.
હારું, કકડા થઈ જાય. હારું હાલો તો આપણે તૈયાર લાવીએ ને એવા કકડા કકડા bhajiya થાય પટ્ટીના.
આપણે જેવા વેસાતા લાવીને એવા થઈ જાય.
તો હાલો એક તો મેં શાક લીધું, મસ્ત bhajiya પોસા હારા બન્યા છે. વધારે બને એટલે હાલો આપણે ખાવા બેસી જાય ગરમા ગરમ bhajiya આવે.
હા, bhajiya નકર ગરમા ગરમ જ મજા આવે, ઠંડા તો નો મજા આવે.
હા, તો જો આપણે ખાઈ પીને થઈ ગયા છે નવરા. મસ્ત bhajiya ખાઈ લીધા, સ્વાદના બહુ મસ્ત બન્યા હતા, બહુ મજા આવી ભાભી નાથના bhajiya ખાવાની ત્યાર બેઠા. અને જો વાસણ કેટલા બધા થઈ ગયા છે, વાસણ તો ઉટકવા પડશે.
ખાધું એટલે વાસણ તો
હા, હારું હાલો, તો વાસણ પોતા કરી નાખી. તો બધાય bhajiya ખાઈ ગયા.
થોડાક પડ્યા.
એટલા bhajiya વધ્યા છે, એ હવાર સાયર ખાવા થાય કા, એટલા bhajiya રહ્યા.
સારી મજા આવે.
હવે હાલો આપણે ફટાફટ વાસણ કચરા પોતાનું કામકાજ કરી નાખી. મસ્ત bhajiya ખાઈને નવરા થઈ ગયા. તો સારું, જો આજનો વિડીયો આપણે કરશું પૂરો. જો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઇક કરજો, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.